વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામમાં રહેતા અને સેલ્સમેનનું કામ કરતા આશાસ્પદ યુવાન બાઇક ચાલકને ડમ્પર ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળે જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામમાં રહેતો ગરીબ પરિવારમાં રહેતો ફિરોઝ યુનુસભાઈ બેરા ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ વસંત મસાલામાં સેલ્સમેન તરીકે ફરજ બજાવતો હતો. આજરોજ તે રાબેતા મુજબ પોતાની નોકરી પર આવ્યા બાદ કોઈ કામ અર્થે ફિલ્ડમાં નીકળ્યો હતો, ત્યારે તે બાઇક પર ધરમનગર ટાઉનશીપ નજીક પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે ધસી આવેલા ડમ્પર ચાલકે બાઇક સવારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર ફિરોઝ યુનુસ બેરાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોના ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. આ સમગ્ર ઘટના બાદ ડમ્પર ચાલક પોતાનું ડમ્પર મૂકીને ફરાર થતા લોકોના ટોળાએ તેને ઝડપી પાડી સી ડિવિઝન પોલીસના હવાલે કર્યો હતો. આ સમગ્ર ઘટનામાં સી ડિવિઝન પોલીસ આરોપી ડમ્પર ચાલકની અટકાયત કરી અકસ્માત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સાંકડી ગલીઓમાં પણ પૂર ઝડપે દોડતા મહાકાય ડમ્પરોથી લોકોમાં આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. જોકે ઘટનાની જ જાણ થતાં પરિવાર સહિત ગામના લોકોમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો.
ભોલાવ ગ્રામ પંચાયતની હદની અંદર આવેલ ધર્મનગર ટાઉનશીપ, જ્યાં એક ડમ્પર ચાલકે એક અજાણ્યા વ્યક્તિની જે બાઇક સવાર હતો એની તેની પરથી ડમ્પર ફેરવીને એની જાન લીધી છે. આ મુદ્દે આગળ બી ખાસી બધી રજૂઆતો ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા ભોલાવ ગ્રામ પંચાયતે કરવામાં આવી છે. જે બેફામ ત્યાં આગળ જે ડમ્પરો ચાલે છે અને જે મેઇન રસ્તો બન્યો ત્યાંથી બી બેફામ ગાડીઓ ભાગે છે. ત્યાં આગળ ત્રણ સ્કૂલો આવેલી છે, એ સ્કૂલોના છોકરાઓ બી ત્યાંથી જ અવર જવર કરે છે. આગળ બી દોઢ મહિના પહેલાં બી જ્યારે આ એક ઉપરની જે એંગલો જે હટાવી દેવામાં આવેલી ત્યારે બી મેં રજૂઆત કરેલી કે આ એંગલો ના હટાવો, પણ જે ભ્રષ્ટાચારી બિલ્ડરોની સાથે ભેગા થઈને જે ભ્રષ્ટાચારી નેતાઓ જે ત્યાં રહે છે એમના પોતાની મલાઈ કરવા માટે એમણે ત્યાંથી એંગલો હટાવડાવી દીધી. કોઈ પણ જાતની ધ્યાન ત્યાં આગળ આપવામાં આવતું નથી. ભોલાવના જે સરપંચ છે તે બી કુંભકર્ણની નિંદ્રામાં કામ કરે છે. આજે જેના ઘરનો ચિરાગ બુઝાયો છે એના ઘરને ખબર પડે કે કે શું પરિસ્થિતિ. એ પોતે ત્યાં કમાણી કરવા માટે જ આવતા હતા. પાછળ જે જે મસાલા, ધાણા જીરું, મરચું, હળદરની ફેક્ટરી છે ત્યાં આગળ એ કામ કરતા હતા. ભાઈ વલણના છે ભાઈ. તો ખાસ આ મુદ્દે તમારી ચેનલના માધ્યમથી કહેવાય કે આવા જે ભ્રષ્ટ તંત્રમાં કામ કરતા વ્યક્તિઓ છે એની પર લાલ આંખ કરીને તંત્ર એ કાયદેસરના પગલાં ભરે ને જેનું ડમ્પર હોય, કારણ કે આમાં એક જ વસ્તુ થાય છે, પૈસા ખવડાવીને કામ કરી દેવામાં આવે છે. ભરૂચની અંદર ભૂતકાળની અંદર બી આટલી બધી ઘટનાઓ ડમ્પરોથી બનેલી છે, ચાલકોને કૂચડી નાખ્યા છે, ત્યાર પછી બી કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. માટે આપના ચેનલના માધ્યમથી હું તંત્રને ખાસ ખાસ રજૂઆત કરું છું કે જેનું બી ડમ્પર હોય એના માલિક અને જેના બી સાઈડ પર આ કામ ચાલતું હોય, કારણ કે બેફામ દિવસ રાત ત્યાંથી માટીઓની ટ્રકોની ડમ્પરો અવર જવર કરે છે, માટે તાત્કાલિક અસરથી એની પર કાયદેસરના પગલાં ભરાય અને જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે જેનું મૃત્યુ થયું છે એના પરિવારને સહાય પહોંચતી કરાય એ અમારી માંગણી છે.